મોડાસાના સરડોઈ ગામે વિશ્વબંધુ જયશંકર બાબાની પાંચમી પુણ્યતિથિ ઉજવાઈ. સ્થિત બાબાની મૂર્તિની વિધિવત આરતી કરવામાં આવી. આરતી બાદ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ લાભ લીધો. આ ઉપરાંત રાત્રે સંતવાણીનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. નાયક સમાજના ગાયક કલાકારોએ ભજન અને સંતવાણી રજૂ કરી શ્રોતાઓને ભાવ વિભોર કરી દીધા હતા. આખું વાતાવરણ ભક્તિરસથી છલકાયું હતું. વિશ્વબંધુ જયશંકર બાબાની પાંચમી પુણ્યતિથિની ઉજવણી બાબાના શિષ્ય સમુદાય સાથે આત્મારામ નાયક અને સીતારામ નાયકના સફળ આયોજન હેઠળ સંપન્ન થઈ હતી. આ કાર્યક્રમમાં આસપાસના ગામોમાંથી મોટી સંખ્યામાં ભક્તોએ હાજરી આપી બાબાને ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ અર્પી હતી. અહેવાલ દિનેશ નાયક, lokarpan.